ગણેશાય નમઃ. માર્કંડેય બોલ્યા, હે પિતામહ, જે ત્રણેય લોકમાં ઉત્તમ હોય, મનુષ્યને સર્વ પ્રકારે રક્ષણ કરનારું હોય, અત્યંત ગુપ્ત, આપે અત્યાર સુધી કોઈને ન કહ્યું હોય તે મને કહો. બ્રહ્મ બોલ્યા, હે વિપ્ર, પ્રાણી માત્રને ઉપકારક, અત્યંત ગુપ્ત, પવિત્ર અને પુણ્યદાયી શ્રી દેવીનું જે કવચ કહું છું તે સાંભળો. આ દેવી નવદુર્ગા કહેવાય. તેમના નવ નામો વર્ણવ્યા છે. તેમના નવ નામોમાં પ્રથમ શૈલીપુત્ર, બીજા બ્રહ્મચારીથી, ત્રીજા ચંદ્રઘંટા, ચોથા કુષ્માંડા, પાંચમા સ્કંદમાતા, છઠ્ઠા કાત્યાયની, સાતમા કાલરાત્રિ, આઠમા મહાગૌરી, નવમા સિદ્ધરાત્રિ છે. દેવીના આ નામો મહાત્મા બ્રહ્માએ જ કહ્યા છે. મનુષ્ય અગ્નિથી બળતો હોય, રણસંગ્રામમાં શત્રુઓથી ઘેરાયો અને વિકટ સંકટમાં સપડાયો હોય તો આ કવચનો પાઠ કરીને દેવીને શરણે જાય તો તેનું કશું અમંગળ ન થતા દરેક પ્રકારની વિપત્તિઓમાંથી મુક્ત થાય છે. તેને કદી આપત્તિ આવી પડે તેવું મને દેખાતું નથી, તેમજ શોક, દુઃખ અને ભય થતા નથી. જેઓ ભક્તિપૂર્વક દેવીનું સ્મરણ કરે છે તેમને ખરેખર અભિવૃદ્ધિ થાય છે. હે દેવેશ્વરી, તમને જેઓ સ્મરે છે તેનું તમે નિઃસંદેહ રક્ષણ કરો. પ્રેત પર બિરાજતા ચામુંડા, મહિષ પાડા પર બેસતા વારાહી, હાથી પર સવારી કરતા ઇન્દ્રશક્તિ ઇન્દ્રી અને ગરુડ પર બિરાજતા વૈષ્ણવી શક્તિ કહેવાય છે. વૃષભ પોઠિયા પર બેસતા મહેશ શક્તિ માહેશ્વરી, મોરના વાહનવાળા કુમાર શક્તિ કૌમારી, હંસ પર બિરાજતા અને સર્વ પ્રકારના રત્નોથી શોભતા બ્રાહ્મી, બ્રહ્માસનને બિરાજતા અને જેઓ શ્રી હરિને પ્રિય છે, કમળને હસ્તમાં ધારણ કરેલ છે તે લક્ષ્મી, સર્વ પ્રકારના રત્નોથી વિભૂષિત, બધી યોગ શક્તિઓવાળી, વિવિધ આવરણોથી તેમજ અનેક પ્રકારના રત્નોથી શોભી રહેલી છે. રથમાં ક્રોધિત સર્વ શક્તિઓએ શંખ, ચક્ર, ગદા, તલવાર, હળ, મુસલ, ભાલા, ફરસી, પાશ, ત્રિશૂલ અને ધનુષ્ય બાણ ધારણ કરેલ છે. તેઓ દૈત્યોના દેહનો નાશ કરવા અને ભક્તનો ભય હરવા તેમજ દેવોનું કલ્યાણ કરવા આ રીતે વિચરી રહી છે. હે મહારુદ્રા, હે મહાઘોર પરાક્રમવાળી દેવી, મહાબળવાળી, ઘણા ઉત્સાહવાળી તેમજ મહાન ભયનો વિનાશ કરનાર આપને હું વંદન કરું છું. પૂર્વ દિશામાં ઇન્દ્રી, અગ્નિ ખૂણામાં અગ્નિની અધિષ્ઠાત્રી દેવી, દક્ષિણમાં વારાહી, નૈઋત્ય ખૂણામાં ખડધારિણી, પશ્ચિમમાં વારુણી, વાયવ્યમાં મૃગવાહિની અને ઉત્તરમાં કુબેરી અને ઈશાનમાં ત્રિશૂલધારિણી દેવી મારું રક્ષણ કરો. ઉર્ધ્વ ભાગમાં બ્રહ્માણી, નીચે વૈષ્ણવી દેવી મારું રક્ષણ કરો. પ્રેત પર વિરાજેલા ચામુંડા, દશે દિશાઓ મારું રક્ષણ કરો. જયા મારી આગળની બાજુની, વિજયા પાછળની બાજુએ મારું રક્ષણ કરો. અજિતા ડાબી બાજુએ અને અપરાજિતા જમણી બાજુએ મારું રક્ષણ કરો. ઉદ્ધતિનું, શિખાનું અને ઉમાદેવી મારા મસ્તકીનું બિરાજીને મારું રક્ષણ કરો. ત્રિનેત્રાદેવી ભ્રુકુટીનું, યમઘંટા નાસિકાનું, શંખિની બે નેત્રોનું, દ્વારવાસિની મારા બે કાનનું રક્ષણ કરો.
બે ગાલોનું કાલિકા દેવી, કાનનું મૂળ સાકરી દેવી, નાસિકાના મધ્ય ભાગનું સુગંધા દેવી, ઉપલા હોઠનું ચર્ચિકા દેવી મારું રક્ષણ કરો. અમૃતકલા, નીચલા હોઠનું સરસ્વતી દેવી, જીભનું, દાંતોનું કૌમારી અને કંઠ પ્રદેશનું ચંડિકા દેવી રક્ષણ કરો. દાઢી નીચેનો ભાગ જેને ઘાટી કહેવાય છે તેનું ચિત્રઘંટા, તાળવાનું મહામાયા, દાઢીનું કામાક્ષીને વાણીનું સર્વમંગલા રક્ષણ કરો જ કરો. ગળામાં ભદ્રકાળી, પાછળના ભાગનું ધરુણ ધારણી, ગળાના બહારના ભાગનું નીલગ્રીવા અને ગળાની અંદર નલકુબેરી રક્ષણ કરો. બે ખભાનું ખડધારણી, બંને બાહનું રજધારિણી, બે હાથોનું દંડીની, આંગળીઓનું અંબિકા દેવી રક્ષણ કરો. નખોનું સુલેશ્વરી અને બે કુખોનું લલેશ્વરી, રક્તનું મહાદેવી અને મનનું શોક વિનાશની દેવી રક્ષણ કરો. હૃદયનું લલિતા દેવી, ઉદરનું ત્રિશુલ ધારણી, નાભીનું કમલિની અને ગુહ ભાગનું ગુહેશ્વરી રક્ષણ કરો. કેડનું ભગવતી, ઘૂંટણનું વિદ્યાવાસિની, સર્વશુદ્ધ મનોરથને પૂરનારી મહાબળવાળી બે જાંઘોનું રક્ષણ કરો. પગની ઘૂંટીનું નારસિંહી, પગની આંગળીઓનું શ્રીધરી, પગના તળિયાનું તલવાસિની, વિકરાળ દાઢવાળા દેવી, નખનું અંચ ઊંચા લાંબા કેશવાળા મારા કેશનું રક્ષણ કરો. કુબેરી રૂવાટોનું છિદ્રનું વાગેશ્વરી, ચામડીનું પાર્વતી દેવી, લોહી, માંસ, ચરબીની હાડકાનું રક્ષણ કરો. કાળરાત્રિ આંતરડાનું, મુક્તેશ્વરી પિત્તનું, હૃદય કમળનું પદ્માવતી અને કફનું ચુડામણી દેવી રક્ષણ કરો. જ્વાળામુખી નખોનું તેમજ અભેદા અવયવોના બધા સાધાનું બ્રહ્માણી વીર્યનું અને દેવી છતેશ્વરી છાયાનું રક્ષણ કરો. મહા મારા અહંકાર, મન અને બુદ્ધિનું ધર્મચારિણી દેવી રક્ષણ કરો. પ્રાણ, અપાન, વ્યાન, સમાન, ઉદાન એ પ્રાણનું વ્રજ હસ્તા દેવી રક્ષણ કરો. મારા પ્રાણનું કલ્યાણ શોભના રક્ષણ કરો. રૂપ, રસ, ગંધ, શબ્દ અને સ્પર્શનું યોગીની રક્ષણ કરો અને સત્વ, રજ તથા તમો ત્રણેય ગુણોનું નારાયણ દેવી સદા રક્ષણ કરો. વારાહી સારા આયુષ્યનું રક્ષણ કરો અને ધૃતિ દેવી ધર્મનું સદા રક્ષણ કરો. યશ, કીર્તિ તથા લક્ષ્મીનું હંમેશા વૈષ્ણવી દેવી રક્ષણ કરો. ગોત્રનું ઇન્દ્રાણી અને મારા પશુઓનું ચંડિકા દેવી રક્ષણ કરો. મારા પુત્રોનું મહાલક્ષ્મી, મારા પત્નીનું ભૈરવી રક્ષણ કરો. કન્યાનું રક્ષણ કૌમારી અને ધનેશ્વરનું ધનનું રક્ષણ કરો. મારા પંથની શુભતા મહાલક્ષ્મી રાજદ્વારમાં રક્ષણ કરો. જય વધારનારી દેવી યુદ્ધમાં મારું રક્ષણ કરો. હે પાપ વિનાશની જયંતી દેવી, જે સ્થાનમાં કવચ ન કર્યું હોય અને રક્ષા વિનાનું હોય તે સ્થાનમાં તમે મારું રક્ષણ કરો. પોતાનું કલ્યાણ ઈચ્છતા મનુષ્ય એક પણ ડગલું કવચનો પાઠ ભણ્યા સિવાય જવું નહીં. કવચથી રક્ષાયેલો મનુષ્ય હંમેશા જ્યાં જ્યાં જાય છે ત્યાં અર્ધ લાભ વિજય તથા સર્વ કામનાથી પરિપૂર્ણ થાય છે. આ ભૂતલ પર મનુષ્ય જે જે ચિંતન કરે છે એને ચોક્કસ મળે છે અને ત્યાં અતુલ સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે. વળી કવચથી રક્ષાયેલો મનુષ્ય નિર્ભય થાય છે, જીવન સંગ્રામમાં પરાજિત થતો નથી.
ત્રણેય લોકમાં પૂજનીય થાય છે. આ દેવી કવચ તો દેવોને પણ ન મળી શકે તેવું દુર્લભ છે. જે મનુષ્ય સવારે, બપોરે, સાંજે નિત્ય નિયમ રાખી આ પાઠ કરે છે તે અવશ્ય દિવ્ય કલા, દિવ્ય શક્તિને પામે છે તથા ત્રણેય લોકમાં તેનો જય જય થાય છે. અપમૃત્યુ, અકાળે મરણ થતું નથી તેમજ 100 વર્ષ જીવે છે. વળી આ કવચનો પાઠ કરનાર મનુષ્ય વિસ્ફોટક, દાદર, ખસ, ખુજલી વગેરે ચામડીના રોગ નાશ પામે છે તેમજ સ્થાવર, જંગમ અને કૃત્રિમ વિષ પણ નાશ પામે છે. મારણ, મોહન, ઉચ્ચાટન વગેરે મંત્ર, તંત્ર વિદ્યા, પૃથ્વી પર ચાલનાર, આકાશમાં વિચનાર, પાણીમાં ઉત્પન્ન થનાર, દંશ દેનાર અને જંતુઓ, કુળના દુષ્ટ દેવતાઓથી થયેલા દોષો તથા માલા, શાકિની, મહાબળવાળી ડાકિની, ક્રૂર ભૂત, પ્રેત, યક્ષ, ગંધ રાક્ષસો, બ્રહ્મ રાક્ષસો, વૈતાળ તથા કુષ્માંડો તેમજ ભૈરવાદીના દોષો, અશુભો વગેરે જેના હૃદયમાં કવચ હોય તેને લાગી શકતા નથી. આ કવચવાળાને જોતાને સર્વ ભયનો નાશ પામે છે, તેને શ્રેષ્ઠ માન મળે છે અને તેમજ વૃદ્ધિ કરનાર મહાન રાજ્ય ઐશ્વર્ય મળે છે અને પૃથ્વી પર તેનો યશ વધે છે તથા તે કીર્તિમાન થઈને ફરે છે. પહેલા આ કવચનો પાઠ કર્યા પછી ચંડી પાઠ કરવાથી જ્યાં સુધી પર્વત, વન તથા વૃક્ષોથી ભરપૂર જંગલો સાથેની આ પૃથ્વી રહે છે ત્યાં સુધી આ પૃથ્વીમાં તેની પુત્રા પુત્રાદિ સંતાન પરંપરા રહે છે. મૃત્યુ પછી પણ દેવોને પણ દુરમ પરમ શાશ્વત સ્થાનને પામે છે તથા શિવની સાથે આનંદ કરે છે. ઇતિ શ્રી વારાહી પુરાણ હરિહર બ્રહ્મા વિરચિત્ય દેવ્યા કવચ સંપૂર્ણ. સર્વ સુખી રહો, સર્વ નિરોગી રહો.